પોરબંદર મહાનગરપાલિકા થતાં નજીક ગામનો સમાવેશ કરવામાં આવ્યો છે, તેમાં દિગ્વિજયગઢ અને વનાણા ગામનો પણ પોરબંદર મનપામાં સમાવેશ થયો છે. ત્યારે વનાણા ટોલનાકું પોરબંદર મહાનગરપાલિકાની હદમાં આવતું હોવાથી દિગ્વિજયગઢ પછી કોઈપણ સ્થળે ટોલનાકું ખસેડવા પોરબંદર મહાનગરપાલિકાએ હાઈવે ઓથોરિટીને પત્ર લખ્યો હતો, પરંતુ ટોલનાકું શિફ્ટ કરવામાં ઓથોરિટી દ્વારા નનૈયો ભણી દેવામાં આવ્યો હોય, જેને કારણે કાર સહિતના મોટા વાહનોને ટોલ ટેક્સ ભરવો પડે છે. પોરબંદરમાં National Highway Authority of India હસ્તકનું ટોલનાકું પોરબંદર મહાનગરપાલિકામાં સમાવેશ વનાણા ગામ પાસે આવેલ છે. પોરબંદર મહાનગરપાલિકામાં ચાર ગામનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં વનાણા અને દિગ્વિજયગઢ ગામનો પણ સમાવેશ થાય છે. વનાણા ટોલનાકું પોરબંદર મહાનગરપાલિકાના હદ વિસ્તારમાં આવી જતા ટોલનાકું દિગ્વિજયગઢ પછી કોઈપણ સ્થળે ખસેડવામાં આવે તે માટે મહાનગરપાલિકાના કમિશનર એચ જે પ્રજાપતિ દ્વારા ઓથોરિટીને પત્ર લખી દરખાસ્ત કરવામાં આવી હતી અને ભવિષ્યમાં દિગ્વિજયગઢ ખાતે મહાનગરપાલિકાના વાહનો તેમજ સિટી બસ શરૂ થશે અને મહાનગરપાલિકા વિસ્તારમાં શહેરીજનો અવરજવર કરી શકે તે માટે કોઈ વાહનને ટોલ ટેક્સ લાગી શકે નહીં, જે અંગે ઓથોરિટીને પત્ર લખ્યો હતો, પરંતુ ઓથોરિટી દ્વારા નનૈયો ભણી દેવામાં આવ્યો છે. પોરબંદર શહેરીજનોને દિગ્વિજયગઢ જવા માટે અને દિગ્વિજયગઢના નાગરિકોને કાર લઈને કે મોટા વાહન લઈને પોરબંદર આવવું હોય તો ટોલ ટેક્સ ચૂકવવો પડે છે. પોરબંદર મહાનગરપાલિકા હદમાં આવતા દિગ્વિજયગઢ અને ગામના શહેરીજનોને દિગ્વિજયગઢ જવા માટે ટોલ ટેક્સ ચૂકવવો પડી રહ્યો છે. તેમજ ભવિષ્યમાં સિટી બસને કોમર્શિયલ હોવાથી બસ પાસ પણ મળે છે, બસ પાસ પણ મળે નહીં, જેથી સિટી બસને પણ ટોલ ટેક્સ ચૂકવવો પડશે. ત્યારે કમિશનર દ્વારા નાગરિકોના હિતમાં યોગ્ય કામગીરી કરવી જરૂરી બની છે, જેથી આ અંગે સંકલન સમિતિની બેઠકમાં મુદ્દો લેવામાં આવશે અને વહેલી તકે ન્યાય મળે તેવા પ્રયાસ કરવામાં આવશે. પોરબંદર મહાનગરપાલિકાની હદમાં આવેલ વનાણા ટોલનાકું શિફ્ટ કરવાની હાઈવે ઓથોરિટીએ ના પાડી છે, ત્યારે લોકો શહેરની હદમાં અવરજવર કરવા માટે પણ બે માસથી ટોલ ટેક્સ ચૂકવે છે અને આગામી સમયમાં જો બાયપાસ રોડ બનાવવાનું આયોજન થાય તો પ્રક્રિયા અને રોડ બનતા લાંબો સમય લાગે તેમ છે, જેથી મહાનગરપાલિકાની હદમાં જ આવતા ટોલનાકા પર મોટરકાર સહિતના વાહનોને આવવા જવા માટે લાંબો સમય ટોલ ટેક્સ ચૂકવવો પડશે તેવું દેખાઈ રહ્યું છે.
પોરબંદર શહેરને મહાનગરપાલિકા જાહેર કર્યા બાદ જે વનાણા ગ્રામ પંચાયત વિસ્તાર છે એનો સમાવેશ મહાનગરપાલિકામાં થયેલો છે અને એના કારણે જે ત્યાં ટોલ નાકું આવેલું છે નેશનલ હાઈવેનું, એ એનો પણ મહાનગરપાલિકા વિસ્તારમાં આવી ગયેલ છે. અત્રેથી આ નેશનલ હાઈવે ઓથોરિટીને આ ટોલ નાકું શિફ્ટ કરી અને મહાનગરપાલિકાની હદ બહાર લઈ જવા માટે અત્રેથી અઠ્યાવીસ જાન્યુઆરીના રોજ પત્ર લખવામાં આવેલ હતો. એના અનુસંધાને નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા જણાવવામાં આવેલ છે કે આ એક જે ફાઇનાન્શિયલ બાબત છે અને એના કારણે તેઓ ફાઇનાન્શિયલ અને બીજા કારણોસર આ ટોલ નાકું હટાવી શકે તેમ નથી, એવો એમના દ્વારા અમને પ્રત્યુત્તર મળેલ છે.